લગભગ બધા જ ગ્રહસ્થ એવું જ ઈચ્છતા હોય કે અમારે એ ડાયા ડમરા અને સદગુણી, હોશિયાર, વિવેકી એવા દીકરા ભગવાન અમને આપે. સાચું ખોટું? આજ દિવસ સુધીમાં લગભગ કોઈ એવા માતા પિતા નહીં હોય કે પોતાના સંતાન પોતાના કહ્યામાં ન હોય ને હા ઊંધે કાન ઢાલતા હોય એવા ઈચ્છે એવા લગભગ કોઈ નહીં હોય. પણ આપણે જે ઈચ્છીએ છીએ એ મળે જેવું જરૂરી નથી. બહુ સરસ સમજવા જેવી આખી વાત સાંભળવા જેવી છે. પુત્ર પ્રાપ્તિ એ આપણી ઈચ્છા પ્રમાણે નથી મળતી. સંતાન કેવું પ્રાપ્ત થાય એ પણ પૂર્વ કર્મને આધીન છે. બાપ દીકરાના સંબંધ, પતિ પત્નીના સંબંધો, આ બધા સંબંધો પૂર્વ કર્મને આધીન છે. એમાંય ખાસ કરીને બાપ દીકરાના સંબંધો ખાસ, સંતાન અને મા બાપના સંબંધો ખાસ, કારણ કે એના પર આપણો જરાય અંકુશ નથી. પતિ પત્નીમાં તો ઘણીવાર એવું થાય કે ક્યાંક મોહે કરીને, કામાંધે કરી અને ક્યાંક ફસાઈ જાય, વળી પાછો નીકળી જાય ને વળી પાછો બીજે ફસાય. એ કદાચ આપણા હાથમાં થોડું ઘણું હોઈ શકે, પણ દીકરા કેવા આપણે ઘેર આવે એ કર્મને આધીન છે. શાસ્ત્રોમાં બહુ સરસ વાત લખી છે. પુત્રો ત્રણ પ્રકારના છે. એક ઋણાનુબંધી છે, બીજા શત્રુપુત્ર છે અને ત્રીજા સેવક પુત્ર છે. પૂર્વજન્મમાં તમે કોઈના પૈસા લઈ લીધા હોય, પાછા આપ્યા ન હોય, અથવા તો કાંઈ પણ એની સાથે છેતરપિંડી કરી હોય, તો એ કર્મના ભાગ સ્વરૂપે બીજા જન્મમાં એ સામેવાળો તમે જેનું લઈને બેસી ગયા હતા એ વ્યક્તિ તમારે ઘેર દીકરો થઈને આવે. આવા ઘણા બધા પ્રસંગો શાસ્ત્રોમાં મોજૂદ છે. એક ખેડૂત એક હાથી રાખેલો ખેતીકામ કરવા માટે. હાથી આપણે એને કહીએ, 12 મહિના સુધી જેને કામ કરવાનું અને 12 મહિને એક સાથે જેને વેતન મળે અને બધું ઘરનું કામ કરે, એને કહેવામાં આવે હાથી, આપણી સાવ સાદી ભાષામાં. તો વર્ષ પૂરું થાય, હોળીએ હિસાબ કરે ને નારાયણભાઈ, હોળીએ હિસાબ કરે. 12 મહિના પૂરા થાય, હોળી આવી એટલે પેલા હાથીએ કીધું તો મને જરાક હિસાબ કરી દો એટલે મારે કામ લાગે. એટલે આ ખેડૂત કે ભાઈ કોના દીધા ને કોના રાખ્યા, તમ તારે ધુવાકા માર ખાઈ પીને આનંદ કરીને રૂપિયાને શું કરવા આપી દઈશ તમ તારે બીજે વર્ષે હારે.
આમ આખું વરસ ઠેલાવી નાખે, ઓલાને રૂપિયો જ ન આપે, આખું વરસ કામ કરાવે, ખવડાવે પીવડાવે, હારે રાખે. અને આમને આમ દસેક વર્ષ સુધી બધું ચાલ્યું. પેલો માણસે ખબર નહીં કેટલો ધીરજવાળો હોય છે, 10 વર્ષ આવી રીતના આવેલું. આખીકાર 10 વર્ષે એ હાથે ઓફ થઈ ગયો, મૃત્યુ પામ્યો. પટેલને ત્યાં એક દીકરાનો જન્મ થયો, પણ જ્યારથી જન્મ થયો ત્યારથી એકદમ બીમાર બીમાર ને બીમાર. એક બીમારીની દવા લે અને હારી થાય ન થાય તો બીજી બે બીમારી ઊભી થાય. એવો ભયંકર હેરાન, એવો ભયંકર હેરાન થાય. કેટલાય રૂપિયા ખર્ચી નાખ્યા, કેટલાય રૂપિયા એમાં ઉડી ગયા. એમાં બરાબર સંતો ત્યાં વિચરણ કરતાં કરતાં જઈ ચડ્યા અને ઓલો પટેલ છોકરાને લઈને આવ્યો. 4 વર્ષનો છોકરો થયેલો અને સંતોની પાસે વિનંતી કરી કે આ જ્યારથી જન્મો ત્યારથી આને દવા જ બંધ થતી નથી, આને સતત આના ખર્ચાઓ ચાલુ છે, આનું કંઈક કરો હવે. સંતો બહુ સ્થિતિવાળા, એને આંખો બંધ કરીને જોયું અને કહે છે, તમારો હાથી જે હતો એ ક્યાં છે? પેલા ખેડૂત કહે છે, એ તો ખબર નથી એ ક્યાં છે. તમે તમારા હાથીને કાંઈ પૈસા આપવાના બાકી હતા? ખેડૂત કે તમારે આપી જ દેવાના હતા, પણ એ પછી રહ્યો નહીં. પેલા સંત કે 10-10 વર્ષ સુધીના રૂપિયા હાલવા અને છતાંય એમ કહો છો કે આપી જ દેવાના હતા, એ રહ્યો નહીં, ધીરજનો રહી. ધીરજ કોની રે આમાં? એ તારો હાથી મૃત્યુ પામ્યો અને એ જ તારા દીકરા તરીકે જન્મો અને જેટલા રૂપિયા લેવાના બાકી રહેતા હતા એ બધાએ એ રૂપિયા લઈ જશે ને પછી આ ધામમાં વયો જશે, ઓફ થઈ જશે. આને કહેવાય ઋણાનુબંધી પુત્ર. બાપા આખી જિંદગી કાળી મજૂરી કરી, ગધા મજૂરી કરી, રૂપિયો ભેગો કર્યો હોય અને છોકરો એક ઝાપટમાં બધું ઉડાડી દે. ક્યાંક સટ્ટામાં, ક્યાંક ખોટી જગ્યાએ ન કરવાનું કામ કરી બધું ઉડાડી દે. બાપાને હૃદયનો એક હુમલો આવી જાય. આ ઋણાનુબંધી કહેવાય. બીજો કહેવાય શત્રુપુત્ર. કોઈની સાથે શત્રુતા રહી ગઈ હોય અને એ શત્રુતા વેર વાળવા માટે ઘણીવાર દીકરો થઈને તમારા જીવનમાં પણ આવી શકે છે. દીકરો થઈને આવે અને શત્રુપુત્ર કહેવાય. નાનો હોય ત્યારથી જ તમને છાતીમાં પાટા મારે અને ધુંબા મારે, હે એ ઘણીવાર તમને લાગતી હોય રમત, પણ રમત નથી હોતી. એ ઘણીવાર પૂર્વકર્મના સંસ્કારો લાગુ પડતા હોય છે. એનો એક છોકરો જરાક મોટો થાય, તમે જરાક ઊંચે હાથે કયો તો સામે આ હાથ ઉગામવા માંડે, એ સામે રાડું નાખવા માંડે, સામે બરાડા બરાડવા માંડે. પછી યુવાન થાય, જરાય કંઈ કહી શકાય નહીં, અને જરાક કંઈ કહેવા જાવ અને પછી માથાકૂટમાં શું કરી બેસે કાંઈ નક્કી નહીં. લાકડીએ લાકડીએ પણ એ સેવા કરે, એ શત્રુપુત્ર છે. અને ત્રીજો જે પ્રકાર છે સેવક પુત્ર. તમારા કર્મ સારા હોય, તમારા પૂર્વ કર્મને આધારે, સારા કર્મને આધારે ભગવાન તમારે ત્યાં સેવક પુત્ર આપે છે. તમને બિલકુલ બધી રીતે અનુકૂળ થઈ અને તમારું ધ્યાન રાખે. તમને ઘણીવાર એમ થાય કે મેં મારા માવતરનું ધ્યાન નથી રાખ્યું, એટલું ધ્યાન આ મારો છોકરો મારું ધ્યાન રાખે છે. તમને હૃદયમાં એમ થઈ જાય, મારે દીકરો પણ ભગવાને દેવ જેવો દીકરો આપ્યો છે, એ તમારા પૂર્વ કર્મનું પરિણામ છે. સેવક પુત્ર એને પ્રાપ્ત થાય કે જેમની પૂર્વકર્મની કમાણી એટલી સારી હોય, એને સેવક પુત્ર પ્રાપ્ત થાય. તો આ ત્રણ પ્રકારના પુત્ર આપણે જોયા. પ્રકાર તો ઘણા બધા થઈ શકે, પણ મુખ્ય આ ત્રણ પ્રકાર. એટલે બહુ દુઃખી ન થઈ જવું. ઘણીવાર ઋણાનુબંધી પુત્ર હોય, ઘણીવાર શત્રુ પુત્ર આવી ગયો હોય, બહુ દુઃખી નહીં થવાનું, એટલું જ માત્ર સમજવાનું કે થોડા પૂર્વ કર્મના જોર એ આપણને નડે છે અને એ બધું આપણે થોડુંક ભોગવીએ છીએ. એ હસતા હસતા ભોગવી લઈએ, કારણ કે આપણું કરેલું છે, આપણે જ કરવું પડે, એ આપણે જ બધું પૂરું કરવું પડે. એટલે એ બધું પૂરું કરી અને ભગવાનના ધામ ભેગું થવાય.